ત્રેવીસ બારડોલી લોકસભા બેઠક પરથી સિદ્ધાર્થભાઈ ચૌધરીએ સમર્થકો સાથે ઉમેદવારી પત્ર ભર્યું. તાપીમાં આજે ત્રેવીસ બારડોલી લોકસભાના ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષ અને ઇન્ડિયા ગઠબંધનના લોકલાડીલા ઉમેદવાર સિદ્ધાર્થભાઈ ચૌધરીનું ઉમેદવાર પત્ર ભરવા માટે આજે બિરસા મુંડા સર્કલ, મિશન નાકા, વ્યારા પાસે એકત્ર થઈ ફુલહાર કરી શક્તિ પ્રદર્શન સાથે રેલી યોજી વ્યારા કલેક્ટર ચૂંટણી અધિકારી ખાતે ઉમેદવારી ફોર્મ ભર્યું, જેમાં ઇન્ડિયા ગઠબંધન, આપ અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ સાથે આપ અને કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજે બારડોલી લોકસભા બેઠક માટે કોંગ્રેસ પક્ષ અને ગઠબંધનના ઉમેદવાર તરીકે ઉમેદવારી પત્ર ભર્યું છે. ખૂબ સારો સમગ્ર પ્રજાનો પ્રેમ, આવકાર મળ્યો છે અને આ ચૂંટણીમાં અમે ચોક્કસ સારું પરિણામ લાવીશું અમને આશા છે.
આજે જંગી જનમેદની ઉમટી છે, એ જોઈને આપને શું લાગી રહ્યું છે આવનારા સમયના પરિણામો?
આટલી મેદની અને આટલા લોકોનો પ્રેમ, મતદારોનો પ્રેમ જોઈને મને લાગે છે કે આ વખતે પરિવર્તન ચોક્કસ થશે અને અમે સારું પરિણામ મેળવીશું.
સિદ્ધાર્થભાઈ, યુવા ઉમેદવાર તરીકે આપના કયા મુદ્દાઓ એવા છે કે તાપી જિલ્લાના લોકોને વધુ સ્પર્શતા હોય અને આ સમગ્ર સીટને વધુ સ્પર્શતા હોય?
ખાસ કરીને તાપી જિલ્લામાં અમારી જમીનો જે રીતે સસ્તા ભાવે લઈ અને જુદા જુદા પ્રોજેક્ટોના નામે લઈ લેવામાં આવે છે, એ એક અમારો સેન્સિટિવ મુદ્દો છે. સાથે સાથે જ શિક્ષણ અને આરોગ્યની સુવિધા જે રીતે બગડી રહી છે એ જોતાં આ તમામ મુદ્દાઓને લઈને અમે લોકોની વચ્ચે જઈશું.
યુવાઓ માટે તમારો શું સંદેશ છે કે એક જ
યુવાનો માટે મારે એક જ સંદેશ છે કે આ આર યા પારની લડાઈ છે, યુવાનોના ભવિષ્યની લડાઈ છે, ખેડૂતોના ભવિષ્યની લડાઈ છે, તમામે તમામ ભારત દેશના નાગરિકોની બંધારણીય હકની લડાઈ છે અને એનામાં સૌ યુવાનો સાથે મળી અને આ દિશા આ ગઠબંધનના ઉમેદવાર તરીકે સૌ સહકાર આપે એવી સૌને વિનંતી.
જી, ધન્યવાદ.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.